Sabarkantha અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોનો વિરોધ જોવા મળી રહ્યો છે અને તેમના આ વિરોધ પ્રદર્શનની વચ્ચે સાબર ડેરીએ ભાવફેરને લઈને કરી છે સૌથી મોટી જાહેરાત. સાબર ડેરીએ પશુપાલકોને પ્રતિ કિલો ફેટે વાર્ષિક ભાવફેરના નવસો પંચાણું રૂપિયા ચૂકવવાનો નિર્ણય કર્યો. સાબર ડેરી પર આજે અલગ અલગ બે બેઠકોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ બેઠકમાં સાબર ડેરીના નિયામક મંડળની બેઠક યોજાઈ હતી, જે બાદ સહકારી અને રાજકીય આગેવાનો, કિસાન સંઘના હોદ્દેદારો અને પશુપાલકો બેઠકમાં હાજર રહ્યા. સાબર ડેરીના ચેરમેન શામળભાઈએ સાંસદ ઈડરના ધારાસભ્ય રમણભાઈ વોરા, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, જિલ્લા ભાજપ પ્રમુખ કનુ પટેલ, ભીખાજી ઠાકોર સહિત સંગઠન અને કિસાન સંઘના આગેવાનો સાથે ચર્ચા કરી. સતત બેઠકોના અંતે સાબર ડેરીએ એક મોટો નિર્ણય જાહેર કર્યો. સાધારણ સભા અગાઉ જ સાબર ડેરીના નિયામક મંડળે બેઠક યોજી અને પશુપાલકોના હિતમાં આ મહત્વનો નિર્ણય કર્યો. જોકે અગાઉ પશુપાલકોને નવસો સાઠ રૂપિયા મુજબ એડવાન્સ ભાવફેર ચૂકવાયો હતો, ત્યારે તફાવતના પાંત્રીસ રૂપિયા સાધારણ સભા બાદ પશુપાલકોને ચૂકવવામાં આવશે.
ચૂકવ્યો છે એનાથી પાંચ રૂપિયા અમે વધારે ચૂકવવાના છીએ. બીજા નંબરમાં અંદર આ આંદોલનના કારણે પશુપાલકોનો પરિવાર જેલ ભોગવવા જેલ ભોગવવાસી જે તૈયાર જ્યાં છે એ બી એ દુઃખની લાગણી છે, પણ છતાં એ બી બધા આગેવાનોની સંમતિથી હવે નિર્ણય લીધો છે કે ભાઈ એમને સ્વેચ્છાએ આજે તો કાલે, કાલે તો પમદાર, બે દિવસની અંદર જે સરકારની એની કોર્ટ કોર્ટ મેટરના હિસાબે જે કંઈ કાયદા કૂચનમાં હશે એમાં નિકાલ કરી અને બાયને કાઢવાની જવાબદારી અમારી બધાના આગેવાનોની છે.
વારાફરતી બદલાતા જશે, પણ આ સાબર ડેરી આપણી પોતાની છે અને પોતાની ડેરીને નુકસાન ન થાય એ દિશામાં સૌ પશુપાલકો, સૌ સહકારી આગેવાનો બધા જ આમાં સાથ અને સહયોગ આપે.
જે સામાન્ય માણસો છે એમનો દસ ઉપર જે પોતાના કુટુંબનું ગુજરાન કરતા હતા એ ગુજરાનમાં તકલીફ ના થાય એના માટે અમારું નિયામક મંડળ આજના આગેવાનો જે સવારના દસ વાગ્યેથી આવી અને સમય બગાડ્યો છે એનું સુલેહ રીતે જે સમાધાન કર્યું છે અને એના માટે બોર્ડ પર સંમતિ છે. આપણી પ્રણાલિકા પ્રમાણે જે દર વર્ષે જે ચૂકવીએ એ રીતે દરેક સંઘની સરખામણીમાં આપણે ઉતાવળ કરીએ છીએ અને એના કારણે આ વસ્તુ જે બને છે અને અમુક તત્વો જે ઉશ્કેરે છે અને એના કારણે ટોળું ભેગો કરીને આ જે બની છે ઘટના એ તદ્દન ખોટી વાત છે. સાબર ડેરી આગળ કમ્પાઉન્ડની અંદર કોઈ જગ્યાએ પથ્થર નથી, કોઈ જગ્યાએ ભરેલી નથી.